મહારાણીના બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થયા અને એને લઈને ભક્તિ મહારાણી જ્યાં કથા હતી ત્યાં કથામાં આવ્યા છે. કારણ કે બે તરુણ અવસ્થાને પામ્યા. તરુણી પ્રભુતા ગેહે, તરુણ બન્યા છે, તરુણ બનીને એને લઈને આવ્યા છે. ભક્તિ મહારાણીએ સૌ ભક્તોના મનની અંદર સ્થાન લીધું. ભગવાનની કથાથી સૌના જ્ઞાન અને વૈરાગ્ય જાગે છે એવો અભિપ્રાય આ કથાનો છે. તો ભક્તિ અને જ્ઞાન અને વૈરાગ્ય ત્રણેય તીર્થના દેવતાઓને, નદીઓને, બધાને લઈને કથામાં આવ્યા છે. ભક્તિ મહારાણીને પૂછ્યું, તમે કોણ છો? તો કહે છે, હું ભક્તિ છું. કલીના પ્રભાવથી હું પ્રણષ્ટ થઈ હતી, આજ ફરી પાછી પુષ્ટ બની તમારી ભગવાનની કથાથી. અને પછી એણે ભક્તોના હૃદયમાં સ્થાન લીધું. યત્ર ભાગવતી વાર્તા તત્ર ભક્ત્યાદિકમ રજેત. જ્યાં ભગવાનની કથા હોય ત્યાં ભક્તિ હોય છે, અને જ્યાં ભક્તિ હોય ત્યાં ભગવાન હોય હોય ને હોય, એમાં સંશય જ નથી વાલા ભક્તો. જ્યાં ભગવાનના ગુણ ગવાય છે ત્યાં પરમાત્મા હોય છે. ભગવાન ઠાકોરજીને, વિષ્ણુ ભગવાન નારાયણને દેવર્ષિ નારદે પ્રશ્ન કર્યો, પ્રભુ તમે ક્યાં રહ્યો છો? ભગવાને જવાબ આપ્યો, નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. નાહમ વસામી વૈકુંઠે, હું વૈકુંઠમાં નથી રહેતો. યોગીનામ હૃદયેન ચ, હું યોગીના હૃદયમાં નથી રહેતો, પણ મારા ભક્તો જે જગ્યાએ મારા ભક્તો ભેગા મળી અને મારી કથા વાંચે, મારા ગુણ ગાય છે, મારા કીર્તન કરે છે, એવી જગ્યાએ જઈ અને હું બિરાજમાન થાઉં છું. મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. તો આજે આ વાક્ય ઉપર આપણે ભરોસો કરવો રહ્યો કે ઠાકોરજી એમ બોલ્યા છે કે જ્યાં મારા ગુણ ગવાય છે ત્યાં હું જાઉં છું. તો આ કથાના પંડાલમાં ઠાકોરજી ગમે ત્યાં કોઈ ના કોઈ સ્વરૂપમાં બેઠા હશે, એમાં સંશય નથી. સબસે મિલકર રહ્યો સાંઈ, કોણ જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. તમને ખબર જ નથી કયા રૂપમાં ભગવાન આવી અને જતા રહેશે. તો ભક્તિના બંને દીકરાઓને ભગવાન ઠાકોરજીની કથાથી જગાડ્યા. ત્યાર પછી શૌનકોએ સૂતજીને પ્રશ્ન કર્યો, બાપજી તમે કહેતા હતા કે આ કથા પાપીઓને પણ પાવન કરે છે, તો એવી કોઈ ઘટના ખરી કે કોઈ પાપી માણસે કથા સાંભળી હોય અને એ મુક્ત થઈ ગયો હોય? હા, એક કથા છે, તો અમને બતાવો ને કે કોઈ માણસ મુક્ત બન્યો હોય. અને સુત નામના મહાપુરાણી ગોકર્ણ મહારાજની કથાનું ગાન કરે છે. સાંભળો, તમને કહું, આ દુનિયાના મોટા મોટા પાપોમાંથી પણ કથા મુક્ત બનાવે. પંચોગ્ર પાપા છલ છદ્મકારીના. ક્રૂર માણસ હોય, પિશાચ જેવો હોય, નિર્દય હોય, વ્યભિચારી હોય, બ્રાહ્મણોનું ધન લઈને પુષ્ટ બન્યો હોય, આવા માણસોને પણ આ ભગવાનની કથા મુક્ત બનાવે છે.
તમે સાવધાન થઈને સાંભળો. તુંગભદ્રા નદીના કિનારે એક સુંદર શહેરમાં આત્મદેવ નામના બ્રાહ્મણ રહેતા હતા અને ધુંધુલી નામની એમની સ્ત્રી હતી. આત્મદેવ અને ધુંધુલી જે રહેતા હતા બ્રાહ્મણ હતા. તુંગભદ્રા તટે પૂર્વમ અભૂત પત્તનમ ઉત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરા. પોતાના કર્મની અંદર તત્પર રહેલા એ આત્મદેવ બ્રાહ્મણ અને એની પત્ની ધુંધુલી. ધુંધુલીનો અર્થ છે તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ. લોક વાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુ જલ્પિકા. કોઈની નિંદા કુટલી કરવામાં સમય કાઢે પણ ભગવાનની ભક્તિ કરવામાં સમય ન કાઢે. આને કહેવાય ધુંધુલી. આ બંને જણાનું દાંપત્ય જીવન ચાલ્યું, સંતાન નહોતું, એટલે સંતાન ન હોવાના દુઃખને લઈ અને એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણ જંગલમાં આત્મહત્યા કરવા જાય છે. એક મહાત્માજીએ હાથ પકડ્યો અને પ્રશ્ન કર્યો, કથમ રોદિશ વિપ્રત્વમ કાતે ચિંતા બલીયસી.
વદ ત્વં સત્વરં મહ્યં સ્વસ્ય દુઃખસ્ય કારણમ.
મને બતાવો, તમારા દુઃખનું કારણ શું છે? તમે રડો છો શું કામ? તમને થયું છે શું? આત્મદેવ બ્રાહ્મણ પોતાની વાત કરે છે કે મહારાજ, મારે તે બધું છે, સંતાન નથી, સંતાન નથી, પુત્ર નથી. તો પુત્ર વગરનું તો જીવન સારું. તમારા પર તો ભગવાનની કૃપા છે, તમારા દીકરો નથી. આત્મદેવ કહે છે, તમે સંન્યાસી છો અને અમે સંસારી છીએ. સંસારીનું દુઃખ તમને નહીં સમજાય. એટલે મહાત્માએ પૂછ્યું કે તમારા પુત્રનું કામ શું છે? તો કહે છે, પુત્ર હોય તો અમારા મર્યા પછી શ્રાદ્ધ કરે ને તો અમને મુક્તિ મળે. વાલા ભક્તજનો, દીકરાઓ પિંડદાન કરે અને મુક્તિ મળે એવી નઠારી આશા લઈને મરવું એના કરતા ભગવાને આપેલો આ પંચમહાભૂતનો પિંડ ઠાકોરજીની સેવામાં અર્પણ કરીને જાજો અહીંયાથી. આવી કથાઓ ચાલતી હોય ત્યાં સેવા કરજો, મંદિરોમાં સેવા કરજો, કોઈ સેવાના કામ થતા હોય ત્યાં સેવા કરજો, તો ભગવાન તમારે આ પિંડને પોતે સ્વીકારી લેશે અને તમને મુક્તિ આપી દેશે. પણ આ પિંડને ભગવાનને અર્પણ કરવો હોય તો અગત્યની વાત એ છે કે ભગવાનને અર્પણ કરવા માટે કોઈ પણ વસ્તુમાં તુલસી પત્ર જોઈએ. ભગવાન તુલસી વગર કંઈ ગ્રહણ ન કરે. તમે 56 ભોગ ભગવાનને ધરો પણ તુલસી પત્ર ન પધરાવો તો ઠાકોરજી જમે નહીં એમાંથી કશું.
હવે આમાં તુલસી હું માથે રાખું અહીંયા? ના, ગળામાં તુલસીની માળા પહેરવી. અને ગળામાં તુલસીની માળા પહેરશો ને તો ફાયદો એટલો છે, શેરીમાં કૂતરાઓ રખડતા હોય, 5-7 કૂતરા હોય, એમાંથી 2 કૂતરાના ગળામાં પટ્ટા હોય અને 3 કૂતરાના ગળામાં પટ્ટા ન હોય, અને મ્યુનિસિપાલિટી વાળા આવે ડબ્બો લઈને કૂતરા ભરવા માટે, કેટલા કૂતરાને ભરી જાય? કેટલા કૂતરા ભરે? 5 કૂતરામાંથી 3. બેને કેમ ન ભરે ભાઈ? એ ભાઈ કોકની માલિકીનો છે, હે ને? કૂતરાના ગળામાં પટ્ટો હોય તો એને મ્યુનિસિપાલિટી વાળા નથી ઉઠાવી જતા, તો તમારા ગળામાં જો તુલસીની માળા હશે તો એમના દૂતો કોઈ દી નહીં આવે. આ નારાયણનો છે. તમારા ગળામાં જો રુદ્રાક્ષની માળા હશે તો કહેશે કે આ તો ભગવાન શંકરનો છે, આને ન લઈ જવાય. માટે વાલા ભક્તજનો, ગળામાં તુલસીની માળા પહેરજો, ગળામાં તમે રુદ્રાક્ષની માળાને ધારણ કરજો, ભગવાનનું નામ લેજો. દીકરાની શું જરૂર છે? બહુ સમજાવ્યા પણ ભૂત વળી ગયું તું દીકરાનું. મહાત્માજી કહ્યું, સંન્યાસે સર્વથા સુખમ, ત્યાગમાં બહુ સારું સુખ છે, છોડી દો આને. પણ ન સમજ્યા, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. ફળ આપ્યું, તો મહારાજ મને કા ફળ આપો કા મરી જવા દો, આત્મહત્યા કરી લેવા દો. વાલા ભક્તજનો, આજે મુલુંડની આ મહારાષ્ટ્રની ધરતીમાંથી મારે તમને એટલી પ્રાર્થના કરવી છે વ્યાસપીઠથી કે તમારો દેશકાળ ગમે તેટલો ખરાબ આવે, તમારો સમય ગમે તેટલો ખરાબ આવે, પણ જિંદગીમાં ક્યારેય પણ કોઈ દિવસ હલકો વિચાર ન કરતા હો. આત્મહત્યાનો વિચાર ન કરશો કોઈ દિવસ. અત્યારે તો સામાન્ય વાતમાં માણસ અવળું પગલું ભરી જાય છે. તમને કદાચ લાગતું હશે કે તમારી માથા ઉપર 2, 5, 10 લાખનું લેણું થઈ ગયું અને હવે આપણેથી ભેગું થાય એમ છે નહીં, હાલો મરી જઈએ. પણ તમને એમ થાય છે કે તમે મરી જશો, છૂટી જશો, પણ તમે એક ખાલી તમારી આ એક ભૂલના કારણે તમારી આખી પાછળની પેઢીને કાળો દાગ દઈને જાઓ છો. જ્યારે તમે અવળું પગલું ભરો છો અને પછી તમારા સંતાનો બજારમાં નીકળે અને કોઈ પૂછે કે હે ભાઈ આ કોનો છોકરો છે, એટલે બીજો માણસ એમ કે આપણે ફલાણા ભાઈ નથી રહેતા અહીંયા, કે ઈ કોણ? અરે જુઓ ને ઓલા આત્મહત્યા કરીને દવા પીને મરી ગયા. આવી ઓળખાણ આપણા દીકરાઓની સાબિતી કરે છે. માટે મારી પ્રાર્થના છે આપ સૌને, ગમે તેટલો દેશકાળ તમારો ખરાબ આવે, ગમે તેટલી સ્થિતિ ખરાબ આવે, એ સ્થિતિને કેમ પાર પાડવી એના પ્રયત્ન કરજો, પણ જિંદગીમાં ક્યારેય આત્મહત્યાનો ખોટો ખરાબ વિચાર ન કરશો વાલા ભક્તો. આત્મહત્યા સમાન કોઈ બીજું પાપ નથી આ દુનિયામાં. મને મરી જવા દો. મહાત્માજી ફળ આપે છે કે લ્યો તમારા પત્નીને ખવડાવજો. ફળ આપ્યું, પત્ની માટે લઈ ગયા, પત્નીએ ન ખાધું, પત્નીએ ગાયને ખવડાવી દીધું. આ આત્મદેવ એટલે આત્મા છે. આ શરીરરૂપી નગરમાં આ આત્મદેવ રૂપી બ્રાહ્મણ એક રહે છે અને આ બુદ્ધિરૂપી એક સ્ત્રી. જ્યાં સુધી આત્મારૂપી એ પુરુષને આ બુદ્ધિરૂપી એની પત્ની દ્વારા વિવેક નામના પુત્રનો જન્મ ન થાય ત્યાં સુધી આત્મારૂપી આ પુરુષને કોઈ દિવસ શાંતિ કે સુખ મળે નહીં વાલા ભક્તો.
જીવનમાં વિવેક આવે તો જ તમને સુખ મળે. આ વિવેક એટલે કોઈ છોકરાનું નામ નથી હો, આવું ન સમજતા વિવેક આવી જાય એટલે સુખ આવી જાય. ઘણા વિવેક એવા હોય દુઃખ જ લઈ આવે. આપણી વાણી અને વર્તનમાં વિવેક આવે એ તમને સુખ આપે છે. સુખ જોતું હોય તો આત્માને આ બુદ્ધિ દ્વારા એક વિવેક નામના પુત્રનો જન્મ થવો જોઈએ. એણે ફળ ગાયને ખવડાવ્યું, પોતાની બેન પાસેથી એક બાળકને લેવાની વાત કરી, એના બદલામાં ધન આપવાનું નક્કી કર્યું. સમય વ્યતીત થયો, બેનના ઘરે દીકરાનો જન્મ થયો. આ ધુંધુલીને એ બાળક આપી દીધું, એનું નામ ધુંધુકારી પાડ્યું. જે બાળક ધુંધુકારી હતો એ પૈસાના બદલામાં આવ્યો હતો, એમાં પ્રેમ નહોતો કંઈ. અને બીજું, ગોકર્ણ મહારાજ હતા, એ સંતની પ્રસાદી હતી કે જે ગાયના કુખમાંથી 3 મહિના પછી એ ફળના રૂપમાં એક દીકરાનો જન્મ થાય. આખું શરીર માણસનું હતું, કાન હતા એ ગાયના કાન જેવા હતા. એનું નામ ગોકર્ણ પાડ્યું છે. એકના બદલે 2 દીકરાઓ થયા. આત્મદેવ બ્રાહ્મણ બહુ રાજી થયા. બંને મોટા થયા, વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. ગોકર્ણ મહાજ્ઞાની બન્યા છે, પંડિત બન્યા અને ધુંધુકારી મહાખલ મહાશઠ બન્યો. ન ખાવાના પદાર્થો ખાય છે, ન પીવાના પદાર્થો પીવે છે, ન કરવાના કામ કરી રહ્યો છે. અને ત્યારે એવા સમયે એકવાર મા બાપ પાસે પૈસા માંગ્યા. માતા પિતાએ પૈસા આપવાની ના પાડી તો પિતાજીને છાતીમાં પાટું મારી અને ધરતી પર પછાડી દે છે. જ્યારે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે કહેતા હતા કે સંસારમાં કોઈ કોઈનું હોતું નથી. સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. આ સંસારમાં ક્યાં કોઈ કોઈનું છે? બધા સ્વાર્થના સગા છે. સ્વાર્થ હોય ત્યાં સુધી બધાના આપણે સગા સંબંધી છીએ. સ્વાર્થ પતી જાય એટલે કોણ હું ને કોણ તું. આ દુનિયામાં કોઈ કોઈનું છે જ નહીં હો. બેનો તો કેટલા સમયથી આ ગીત ગાતા હતા, કોઈ કોઈનું નથી રે કોઈ, અલા નાહક નામ રો બધા મથી મથી રે કોઈ. આવા ગીત જ્યારે બેનો ગાતા ને ત્યારે કહેવાતા ડાયા લોકો કહેતા કે હવે આવા ખોટા ગીત હું ગાતા હશો, કોઈ કોઈનું નથી. આ બધા ઘરમાં એમનેમ રહેતા હશે. પણ કોરોનામાં ખબર પડી કોઈ કોઈનું હતું જ નહીં, કોઈ કોઈનું નહોતું. ત્યારે પત્ની જો હોસ્પિટલમાં હોય તો પતિ નહોતા જતા, અને પતિ હોસ્પિટલમાં હોય તો પત્ની નહોતા જતા, બાળકો નહોતા જતા, કોઈ કોઈનું જતું જ નહોતું. સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. અને આત્મદેવ બ્રાહ્મણ પોતાના દીકરા ગોકર્ણ મહારાજ પાસે ગયા. એને જઈને પ્રશ્ન કર્યો, મારે શું કરવું જોઈએ હવે? ગોકર્ણ મહારાજે કીધું, પિતાજી એક જ કામ કરો, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણચિંતન માશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી, સૌથી પહેલા ધર્મને ભજો, આ સંસારના ધર્મને છોડી દો. બીજું, સાધુઓની સેવા કરો, તમારી કામ તૃષ્ણાને મારી નાખો. ત્યાર પછી સમાજના લોકોના દોષ અને ગુણ આ બધું જોવાનું બંધ કરી દો અને સતત ભગવાનની કથાનું પાન કરો તો તમને ભગવાનમાં રતિ થશે. આ શ્લોકનું ગાન કર્યું એટલે સાંભળી અને એને જ્ઞાન થઈ ગયું. અને એ જ સમયે આત્મદેવ બ્રાહ્મણ તીર્થમાં જઈ ભગવાનનું ભજન કરે. આ બાજુ ધુંધુકારી માને હેરાન કરતો હતો. જ્યારે માને હેરાન કરતો તો મા દુખી થઈ. માએ કહ્યું, ભાઈ, મેં તારું શું બગાડ્યું છે? મેં તારું શું બગાડ્યું? મેં તો તને ખવડાવી પીવડાવીને મોટો કર્યો, હવે તું મને મારે છે. ધુંધુકારી હતો, એ સંસ્કાર નતા એનામાં, એટલે મા બાપને પણ દુખી કરતો હતો. અને આ સંસારમાં તમે જોજો, જેટલા પણ સંતાનો પોતાના મા બાપને હેરાન કરે છે એ જિંદગીમાં ક્યારેય સુખેથી બે દાણા કોઈ દી અનાજના સુખેથી ખાઈ શકતો નથી, જે પોતાના મા બાપને હેરાન કરે છે. બધું કરજો વાલા યુવાન મિત્રો, ભાઈ બહેનો, પણ જિંદગીમાં ક્યારેય જે મા બાપે તમારા માટે પોતાના બધા સુખોને છોડી દીધા છે ને, એને ક્યારે દુખી ન કરશો કોઈ દિવસ. જેને તમને સુખ આપવા માટે બધું છોડી દીધું છે.